ઠગાઈ આચરવામાં આવી છે. ખેરગામના જલારામ જ્વેલર્સમાં મહિલાઓએ છ પોઈન્ટ ત્રેસઠ લાખની છેતરપિંડી કરી. મહિલાએ જ્વેલર્સમાં ચેક આપીને કરી છે છ પોઈન્ટ ત્રેસઠ લાખ રૂપિયાની ઠગાઈ. ત્રેવીસ તારીખે Deputy Collectorની ઓળખ આપીને ખરીદ્યા હતા દાગીના. મંગળસૂત્ર, સોનાની ચેન સહિતના દાગીના ખરીદવામાં આવ્યા હતા. જો કે ચેક બાઉન્સ જતા જ્વેલર્સે ફરિયાદ નોંધાવી. આરોપી મહિલા હાલ સુરત પોલીસની કસ્ટડીમાં છે. સુરતમાં પણ ઠગાઈ કરતા પોલીસે પકડી હતી. જો કે ફરી એકવાર આ પ્રકારની ઘટના સામે આવતા આ મહિલાને પકડીને વધારે તપાસ હાથ ધરવામાં આવી છે. સંવાદદાતા ધવલ મારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ધવલ, ખોટી ઓળખ આપીને મહિલાએ ઠગાઈ આચરી છે, શું છે આખો મામલો?
જી, હેતલ પટેલ કરીને આ યુવતી છે જેણે ત્રેવીસ માર્ચના રોજ ખેરગામની જે જલારામ જ્વેલર્સ છે ત્યાં આગળ જઈને પોતે ડેપ્યુટી કલેક્ટર Valsad હોવાની ઓળખ આપી હતી અને એ જ વિસ્તાર જે ખેરગામના નજીકનું તોરણવેરા ગામ છે એ જ વિસ્તારના ઝીણાભાઈ કરીને સાથે એમની એની ઓળખ હતી અને એના એનું રેફરન્સ આપીને આ જ્વેલર્સને એણે વિશ્વાસમાં લીધો હતો અને ત્યાંથી એણે છ પોઈન્ટ ત્રેસઠ લાખ રૂપિયાના દાગીના ખરીદ્યા હતા. અને એ સંપૂર્ણ બાબતમાં એનો જે પેમેન્ટ છે એ પેમેન્ટ એણે ચેકથી કર્યું હતું. અને જોકે આ સમગ્ર મુદ્દે જ્યારે પેમેન્ટ માટેનો જે ચેક છે એ જ્વેલર્સે બેંકમાં નાખ્યો તો ચેક બાઉન્સ થઈ ગયો અને પછી એ મહિલાનો કોન્ટેક્ટ કરવાના પ્રયાસો કર્યા પણ ફોન સ્વિચ ઓફ આવતો હતો અને જેનું રેફરન્સ હતું એ પણ એને વ્યવસ્થિત ઓળખતા નતા એવું સામે આવ્યું હતું. અને આ સમગ્ર મુદ્દે છેતરાયાનો ભાસ થતા જે અલ્પેશ.
બિલકુલ બિલકુલથી ધવલ, આભાર આપનો તમામ જાણકારી માટે. તો આ હતા અત્યાર સુધીના સમાચારો. રાજ્ય સહિત દેશ અને